નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લામાં એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાએ એક વર્ષ દરમિયાન નોંધપાત્ર કામગીરી કરી છે. જિલ્લામાં કાર્યરત ઓગણત્રીસ એમ્બ્યુલન્સ અને એક આઈસીયુ ઓન વ્હીલ્સની મદદથી કુલ ઓગણચાલીસ હજાર છસો છપ્પન લોકોના જીવ બચાવવામાં સફળતા મળી છે. જિલ્લાના એકસો આઠના પ્રોગ્રામ મેનેજર હેમંત સોલંકીના જણાવ્યા મુજબ આ વર્ષ દરમિયાન સૌથી વધુ સગર્ભાવસ્થાના સત્તર હજાર નવસો છેતાલીસ કેસ નોંધાયા હતા, જેમાં બસો અઠ્ઠાણું પ્રસૂતિ કરાવી માતા અને બાળકના જીવ બચાવવામાં આવ્યા હતા. અન્ય કેસોમાં રોડ અકસ્માતના પાંચ હજાર ચારસો અઠ્યાસી, સામાન્ય અકસ્માતના ત્રણ હજાર ચારસો સત્તાણું, છાતીના દુખાવાના એક હજાર એકસો આઠ, શ્વાસની તકલીફના બે હજાર ત્રણસો સત્તાણું, તાવના એક હજાર ત્રાણું, પેટના દુખાવાના ત્રણ હજાર છસો અડસઠ અને ઝેરી દવા પીવાના આઠસો ઓગણચાલીસ કેસનો સમાવેશ થાય છે. આગામી ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને ચૌદ પંદર જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન ઇમરજન્સી કોલ્સમાં વધારો થવાની આગાહી કરવામાં આવી છે. સામાન્ય દિવસોમાં મળતા નેવ્યાસી કોલની સરખામણી ચૌદમી જાન્યુઆરી પંદર અને પંદરમી જાન્યુઆરીએ નવ્વાણું કોલ મળવાની શક્યતા છે. જિલ્લાના સુપરવાઇઝર નિખિલ પટેલે નાગરિકોને સલામત ઉજવણી અને મહત્વના સૂચનો આપ્યા છે, જેમાં પતંગ ચગાવતી વખતે ધાબા પરની સલામતી, વીજ વાયરોની સાવચેતી, હેલ્મેટનો ઉપયોગ અને ચાઇનીઝ દોરીના ઉપયોગ પર પ્રતિબંધનો સમાવેશ થાય છે. કોઈપણ ઇમરજન્સીમાં એકસો આઠ અને ઘાયલ પક્ષીઓ માટે ઓગણીસ બાસઠ નંબર પર સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે.